કેમ છો મિત્રો, મજામાં? તો આજે અમે જઈ રહ્યા છીએ, પણ નથી કહેવું તમને, કારણ કે સરપ્રાઈઝ છે થોડી. જઈશું તો તમને જાણી જ જશો અમે ક્યાં જઈ રહ્યા છીએ. કેમ છો મિત્રો? તો અમે જુઓ, અમદાવાદની રિંગ રોડ પર મારુતિ નંદન હોટલ છે, ત્યાં થોડું ખાધું. એમાં બે ડીશ મંગાવી, કાઠિયાવાડી અને પંજાબી. એમાં પંજાબી ઠીકઠાક હતી, પણ કાઠિયાવાડી ડીશ બહુ જ મસ્ત હતી. તો તમે જોઈ શકો છો, આ હોટલ છે. જો, આ હોટલમાં અમે ખાધું. અહીંયા મારુતિ નંદન હોટલ છે, ત્યાં જમવાનું જમી લીધું અને હવે અમે ત્યાંથી નીકળી ગઈ જઈએ છીએ. અને આગળ જોઈ શકો છો અમે ક્યાં જઈએ છીએ. તમારા માટે સરપ્રાઈઝ છે, તો તમે આગળના વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ત્યાં સુધી. વરસાદ અચાનક ચાલુ થઈ ગયો હતો મિત્રો રસ્તામાં, અને ધોધમાર વરસાદ ચાલી રહ્યો હતો, તમે જોઈ શકો છો. અને અને એન્જોય પણ કરતા હતા જોડે જોડે, મજા પણ આવતી હતી, પણ વાતાવરણ બદલાઈ ગયું હતું અચાનક. અને અચાનક વાતાવરણ થોડી વાર વરસાદ પડે, થોડી વાર પાછું બંધ થઈ જાય, એવું રસ્તામાં ચાલ્યા જ કરતું હતું. અને ટ્રાફિક તો તમે જોઈ શકો છો, એટલું બધું ટ્રાફિક હતું રસ્તામાં, તો થોડા અમે થોડા હેરાન પણ થઈ ગયા હતા. અને પાછા થોડી વાર ત્યાંથી રેસ્ટ કર્યો અને ત્યાં ઊભા રહ્યા અને રેસ્ટ કરીને થોડી વાર વરસાદ બંધ થઈ ગયો હતો, એટલે થોડી વાર રેસ્ટ કરી લીધો અને પછી ત્યાંથી પણ અમે ત્યાં નીકળી ગયા. વાતાવરણ એવું થઈ ગયું હતું, થોડી વાર વરસાદ પડે, પાછો અચાનક બંધ થઈ જાય, પછી પાછો થોડી વાર આગળ જઈએ એટલે પાછો થોડી વાર વરસાદ ચાલુ હોય, એવું ચાલ્યા જ કરતું હતું.
हम आपको सरप्राइज, आपको subscribe subscribe sorry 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 आपको आपको सरप्राइज मिलने वाला है।
બ્રેક ડાન્સ હતા.
हम जाए ना तब आपको मिलेगा सरप्राइज, तो तब तक।
તો તમે જોઈ શકો છો, એટલો બધો વરસાદ છે. અને અંબા કાકાએ સાચું કીધું હતું કે નવરાત્રિમાં તમને વરસાદ નડશે જ, અને અત્યારે વરસાદ ચાલુ છે, ધોધમાર ફૂલ વરસાદ ચાલુ છે.
પણ અત્યારે નવરાત્રી નથી.
અને હવે બે દિવસ પછી નવરાત્રિ ચાલુ જ થવાની છે, એટલે મને એવું લાગે છે વાતાવરણ પરથી કે વરસાદ તો આવશે ને આવશે જ સો ટકા. પાણી રોડ ઉપર હંમેશા. અને વરસાદ તો તમે જુઓ મિત્રો, કેટલો બધો ચાલુ થઈ ગયો છે. પાછો ફરીથી વરસાદ ચાલુ થઈ ગયો. અને ના લાપીનો જ વારો છે આ તો. જોયું મિત્રો, અચાનક રસ્તામાં એક્સિડન્ટ કેવું થયું. એટલા માટે જ કહું છું કે ડ્રાઇવિંગ કરો તો ધીમે ધીમે જ કરો અને બહુ ઉતાવળ ના કરો, કારણ કે દરેકને પણ ઘરે જવાની ઉતાવળ હોય જ છે. પણ જેટલું ધીમે ડ્રાઇવિંગ કરશો એટલું પોતાના માટે સેફ છે. એટલે મહેરબાની કરીને તમે ડ્રાઇવિંગ ના કરો, એટલે બીજા કોઈને પણ એવી હાનિ ના પહોંચી શકે, કારણ કે જે નિર્દોષ હોય છે એને પણ સજા થોડી મળતી જ હોય છે.
કેવું એક્સિડન્ટ થયું? એટલે એ માટે જ કહેવામાં આવે છે, ગાડી ધીમેથી ચલાવો, કારણ કે બીજા કોઈને પણ નુકસાન થઈ શકે છે. એટલા માટે ડ્રાઇવિંગ કરો તો ધ્યાન રાખીને ધીમે ધીમે ડ્રાઇવિંગ કરો. ટ્રાફિક તો જુઓ, કેટલું બધું ટ્રાફિક છે.
ટ્રાફિક તો જો,
આ બચ્ચે જવાનું
શું કહેવું છે તમારે ટ્રાફિક વિશે ભાવેશ? ટ્રાફિક વિશે શું કહેવું છે? કંઈ જ નહીં.
અમદાવાદમાં તો નોર્મલ વસ્તુ છે.
સાચી વાત છે. ટોલ નાકાના કારણે જ ભીડ હતી, ટ્રાફિક હતું. તો અમે પહોંચી ગયા એક્સપ્રેસ હાઈવે રોડ પર અને આવી પહોંચ્યા છીએ એક્સપ્રેસ હાઈવે રોડ પર. અને ડ્રાઇવિંગ એટલું બધું, રસ્તાઓ તો એટલા ખરાબ છે ને, કમરે તૂટી જાય.
બહુ ખાલું
તો અમે હવે આવી પહોંચ્યા છીએ એક્સપ્રેસ હાઈવેથી નડિયાદ અને તમને કહેતી હતી સરપ્રાઈઝ, તો અમે અમારા કાકાજીના ઘરે નડિયાદ આવી ગયા છીએ અને ત્યાં અમે રાત્રે ભોજન પણ કરી લીધું અને ત્યાંથી ચાલવા નીકળ્યા હતા બધા સાથે. અને આગળ જઈને બધાએ આઈસ્ક્રીમ ખાધી અને ત્યાં બધાએ અલગ અલગ પ્રકારની આઈસ્ક્રીમ ખાધી અને મેં તો આઈસ્ક્રીમ ખાધી નહીં, કેમ કે મને આઈસ્ક્રીમ ભાવતી પણ નથી એટલા માટે. તો મારા વિડીયોને એન્ડ સુધી જોવા માટે ધન્યવાદ તમારા બધાનો અને પ્લીઝ મારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. Bye bye.